ટાઈટલ કઈ રીતે લખવું? મિત્રો, યુટ્યુબ વીડિયોનું ટાઈટલ કઈ રીતે લખવું તેનું આજે હું તમને બતાવવાનો છું કે યુટ્યુબ વીડિયો માટે ટાઈટલ કઈ રીતે સારી રીતે લખવું, જેથી તમે કોઈ પણ વીડિયો પોસ્ટ કરો, યુટ્યુબની અંદર તમારો વીડિયો મૂકો એ તે વીડિયો સર્ચ મારતામાં જ આવી જાય. તો મિત્રો, આજે તમને એકદમ સારી રીતે ટાઈટલ લખતા બતાવવાનો છું, તો વીડિયો પર એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને સ્કીપ કરીને ના જોતા. તો મિત્રો, આજે હવે આપણે આવી જઈશું આપણી યુટ્યુબ એપ્લિકેશનની અંદર. તો મિત્રો, અહીંયા આપણી યુટ્યુબની એપ્લિકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયાથી તમારો વીડિયો લેવાનો રહેશે. અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. પ્લસના આઇકન ઉપર ક્લિક કરશું તો જેટલા પણ તમારા ગેલેરીની અંદર વીડિયો હશે તે બધા જ વીડિયો આવી જશે. તો આપણે એક્ઝામ્પલ માટે એક વીડિયો લઈ લેશું. તો મિત્રો, અહીંયા એક્ઝામ્પલ માટે આપણે વીડિયો લીધો છે અને નેક્સ્ટ કરીશું.
માતાજી, માતાજી મિત્રો, માતાજી.
અહીંયા આપણે નેક્સ્ટ કરીને આ રીતે આવી ગયા છીએ. તો મિત્રો, અહીંયા ટાઇટલનું ઓપ્શન હોય છે કે અહીંયા ટાઇટલ કઈ રીતે લગાવવું. તો મિત્રો, અહીંયા ટાઇટલ ઉપર તમારે અહીંયા તમને જેટલી પણ તમારી, માન લો કે આપણે ગુજરાતની અંદર છીએ તો આપણે ગુજરાતીની જ અંદર સારી રીતે ટાઇટલ લખીને બતાવવાના છીએ. તો મિત્રો, અહીંયા મારો જે વીડિયો છે તે તેમને તમારો વીડિયો કોઈ પણ હોઈ શકે છે. તમે કોઈ પણ જગ્યા બતાવી છે, કોઈ પણ મંદિર બતાવ્યું છે કે વિડીયોની અંદર તમે જે પણ બતાવ્યું છે તે તેની વિશે તમારું એક નાનકડું સાઠ અક્ષરની અંદર ટાઇટલ લખવાનું હોય છે. ટાઇટલ લખવાની લેન્થ મિનિમમ સો અક્ષરની હોય છે, એટલે કે સો અક્ષરમાં તમે તમારું ટાઇટલ લખી શકો છો. પણ જે યુટ્યુબ પ્રોવાઈડ કરે છે તે ફક્ત સાઠ અક્ષર જ પ્રોવાઈડ કરે છે કે તમે શોર્ટ ટાઇટલ લખશો સાઠ અક્ષરમાં તો થોડું રિકોમેન્ડેશન તમારો વીડિયો યુટ્યુબ સજેશનમાં વધારે જાય છે, જેના માટે તમારે એક શોર્ટ ટાઇટલ લખવાનું હોય છે. તો મિત્રો, તમને શોર્ટ ટાઇટલ લખવા માટે અહીંયા મારો વીડિયો છે કે મેં પાંચ વર્ષનું પાંચ વર્ષથી મેં શીખ્યો છું, જે પણ જોયું છે, જાણ્યું છે તેના વિશે મારે કંઈક ટાઇટલ લખવું છે. તો અહીંયા હું હું ટાઇટલ લખીશ પાંચ વર્ષનું જ્ઞાન ફક્ત બે મિનિટમાં. હમ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો મેં ટાઇટલ લખ્યું છે. હવે મારે મારું એક્સપિરિયન્સ છે કે મેં પાંચ વર્ષ સુધી જે પણ આ સોશિયલ મીડિયાનું જ્ઞાન લીધું છે તે મારે તમને બતાવવું છે. તો મિત્રો, પાંચ જે પાંચ વર્ષનું જ્ઞાન છે તે હું ફક્ત તમને પાંચ મિનિટમાં પણ બતાવી શકું છું અને એક રીલ્સના માધ્યમથી માન લો કે પચાસ સેકન્ડમાં પણ બતાવી શકું છું. તો મિત્રો, આ મારો વીડિયો એના રિલેટેડ જ છે. તો મિત્રો, અહીંયા મેં શોર્ટમાં ટાઇટલ લખ્યું છે પાંચ વર્ષનું જ્ઞાન ફક્ત બે મિનિટમાં. હા, તો મિત્રો, આ રીતે તમારો જે કોઈ પણ વિડીયો છે તેનું તમે શોર્ટમાં ટાઇટલ લખી શકો છો અને અહીંયા તમે ટાઇટલ લખશો શોર્ટમાં અને પછી તમારો પાછળની સાઈડે તમે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં બંને મિક્સમાં પણ લખી શકો છો. તો મિત્રો, I hope કે આ નાનકડો વિડીયો તમને બહુ પસંદ આવ્યો હશે અને તમને શોર્ટ ટાઇટલ ટાઇટલ કઈ રીતે લખવું સારી રીતે ખબર પડી ગઈ હશે. તો I hope કે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવા જ સરસ મજાના વિડીયો જોવા જાણવા માગતા હોય, યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામથી પૈસા કમાવા માગતા હોય તો આપણે Mr Vishnu Guru YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.